Hello, good morning all of you. આજે આપણે ચેપ્ટર 3માં 3.7 નંબરની થિયરી તત્વોના ગુણધર્મોમાં આવર્તી વલણ કેમ થાય છે તેના વિશે ચર્ચા કરીશું. તો આગળ આપણે જોઈ ગયા કે આવર્ત કોષ્ટકની અંદર તત્વોની ગોઠવણી તેના ગુણધર્મોના આધારે થયેલી છે, તેના રાસાયણિક અને ભૌતિક ગુણધર્મોના આધારે. તો જે તત્વોની અંદર ગુણધર્મો છે ભૌતિક અને રાસાયણિક, એની અંદર પણ અલગ અલગ પ્રકારની ભાતો જોવા મળે છે. તો એક જ આવર્તમાં રાસાયણિક પ્રતિક્રિયાત્મકતા વલણ સમૂહ એકની ધાતુઓમાં વધારે જોવા મળે છે અને કોષ્ટકની મધ્યમાં તત્વોની અંદર ઓછું જોવા મળે છે. જેમ કે આપણે સમૂહ 17 લઈએ તો સમૂહ 17 જે છે એ હેલોજન તત્વોનો સમૂહ તરીકે ઓળખાય છે. તો સમૂહ 17ના અધાતુ તત્વોમાં તે વધીને મહત્તમ થઈ જાય છે. તે જ પ્રમાણે પ્રતિનિધિ ધાતુ તત્વોના સમૂહમાં ઉપરથી નીચે તરફ જતા પ્રતિક્રિયાત્મકતા વધે છે, એટલે કે આલ્કલી ધાતુ એસ વિભાગ, એની અંદર પ્રતિક્રિયાત્મકતા એટલે કે હિલિયમથી સોડિયમ તરફ જતા હિલિયમ, સોડિયમ, પોટેશિયમ, તો જેમ જેમ નીચે જઈએ છીએ તેમ તેમ તેની પ્રતિક્રિયાત્મકતા વધે છે. તો અહીંયા પ્રતિક્રિયાત્મકતાનો મતલબ થશે કે પ્રતિક્રિયાત્મકતા એટલે કોઈ બી એક ધાતુ, જેમ કે આપણે ચલો સોડિયમ લઈએ, સોડિયમની સાથે બીજો ચલો પોટેશિયમ લઈએ, તો ઉપરથી નીચે તરફ જઈએ તો પહેલાં સોડિયમ આવશે, પછી પોટેશિયમ આવે છે. પોટેશિયમનો 19 પરમાણુ ક્રમાંક, સોડિયમનો 11 છે. તો જેમ જેમ ઉપરથી નીચે તરફ જઈએ તેમ પ્રતિક્રિયાત્મકતા વધે છે. તો સોડિયમ કરતાં પોટેશિયમ અહીંયા વધારે પ્રતિક્રિયાત્મકતા હશે, એટલે કે કોઈ બીજા ધાતુ પરમાણુ સાથે કાં તો કોઈ બીજા સંયોજન સાથે તે જલ્દીથી પ્રક્રિયા કરવાની પ્રતિક્રિયાત્મકતા વધારે ધરાવે છે. જ્યારે અધાતુઓના સમૂહમાં જેમ કે હેલોજન તત્વો, તો હેલોજન તત્વોની અંદર ઉપરથી નીચે તરફ જતા પ્રતિક્રિયાત્મકતા ઘટે છે. તો હેલોજન પરમાણુની અંદર આપણે ઉદાહરણ લઈએ, પહેલું છે ફ્લોરિન, એના પછી છે ક્લોરિન. તો ફ્લોરિન છે 9 નંબરનું, ક્લોરિન છે 17 નંબરનું. તો જેમ જેમ ઉપરથી નીચે તરફ જઈએ છીએ તેમ તેની પ્રતિક્રિયાત્મકતા શું થાય છે? ઘટે છે. આલ્કલી સમૂહમાં પ્રતિક્રિયાત્મકતા વધતી હતી, અહીંયા ઘટે છે. તો અહીંયા ફ્લોરિનની પ્રતિક્રિયાત્મકતા જે છે બીજા સાથે સંયોજાવાની એ ક્લોરિનની સરખામણીમાં કેવી છે? વધારે છે. તો જેમ કે આપણે ફ્લોરિનની ઓક્સિજન સાથે સંયોજવાની પ્રતિક્રિયાત્મકતા જોઈએ તો ફ્લોરિન ઓક્સિજન સાથે ક્લોરિન કરતાં વધારે ઝડપથી સંયોજાઈ જશે, તો ફ્લોરિનની પ્રતિક્રિયાત્મકતા વધે છે. તો જેમ જેમ હેલોજન તત્વોની અંદર ઉપરથી નીચે તરફ જઈએ તેમ તેમ તેની પ્રતિક્રિયાત્મકતા પણ ઘટતી જાય છે. તો બંને સમૂહ જ છે, આપણે આલ્કલી સમૂહ, આલ્કલી ધાતુનો પણ સમૂહ જ લીધો, અહીંયા પણ આપણે હેલોજન તત્વોનો પણ સમૂહ લીધો છે, તેમ છતાં પણ આટલી એની બંને વચ્ચે ડિફરન્સતા જોવા મળે છે.
તત્વોના ગુણધર્મો શા માટે આવું વલણ ધરાવે છે તેનો આપણે અહીંયા આન્સર મેળવીશું. તો તેના માટે આપણે ભૌતિક ગુણધર્મોમાં આવર્તી વલણ, તો એની અંદર આપણે જોઈશું ગલન બિંદુ, ઉત્કલન બિંદુ, ગલન ઉષ્મા, બાષ્પીભવન ઉષ્મા, પરમાણ્ય ઉર્જા વગેરે આવર્તી વલણ ધરાવે છે. એના માટે આપણે પરમાણુ ત્રિજ્યા, આયનીય ત્રિજ્યા, આયનીકરણ એન્થાલ્પી, ઇલેક્ટ્રોન પ્રાપ્તિ એન્થાલ્પી, વિદ્યુત ઋણતામાં આવર્તી વલણોની ચર્ચા કરીશું. તેમાં સૌથી પહેલો ટોપિક આપણો છે પરમાણ્ય ત્રિજ્યા. તો પરમાણ્ય ત્રિજ્યા એટલે શું? તો પરમાણ્ય ત્રિજ્યા એટલે બે પરમાણુઓ વચ્ચે જે બંધ હોય છે, રાસાયણિક બંધ, તો એ બંધને જો અડધો કરવામાં આવે, એ બંધની જે વેલ્યુ છે એને અડધી કરવામાં આવે તો આપણને પરમાણ્ય ત્રિજ્યા અથવા તો ધાત્વીય ત્રિજ્યા મળે છે. બીજા શબ્દોમાં કહીએ તો વ્યક્તિગત પરમાણુનું કદ માપવા કોઈ પ્રાયોગિક પદ્ધતિ નથી. તેમ છતાં સંયુક્ત અવસ્થામાં પરમાણુઓ વચ્ચેના અંતરને જાણવાથી પરમાણ્ય કદનો અંદાજ કાઢી શકાય છે. તેનો એક આપણી પાસે રસ્તો છે કે સહસંયોજક અણુઓમાં એકલ બંધથી જોડાયેલા બે અધાત્વીય પરમાણુના કેન્દ્ર વચ્ચેના અંતરની જાણકારીના આધારે સહસંયોજક ત્રિજ્યા નક્કી કરી શકાય છે. બે અધાત્વીય પરમાણુ, તો ધારો કે આપણે અહીંયા લઈએ Cl2, તો Cl2 જે શું છે? અધાતુ તત્વ છે. તો Cl2 બંને આવી રીતના જોડાયેલા છે, Cl Cl. તો આ જે છે બંને વચ્ચે, તો આ શું છે? સહસંયોજક બંધ છે. તો એ જે બંધ છે આખું જે છે આ Clથી આ Cl, આ Clનું કેન્દ્ર અહીંયા છે, બીજા Clનું કેન્દ્ર અહીંયા છે, બંને કેન્દ્ર વચ્ચેનો જે બંધ બને છે એ છે આખી સહસંયોજક ત્રિજ્યા. અને શું કહેવાય? સહસંયોજક ત્રિજ્યા. સહસંયોજક ત્રિજ્યાને જો અડધી કરવામાં આવે, એટલે કે સહસંયોજક ત્રિજ્યાનું જે મૂલ્ય છે એનું ભાગ્યા બે કરવામાં આવે તો જે મૂલ્ય મળશે એને આપણે પરમાણ્ય ત્રિજ્યા કહીશું. તો અહીંયા ક્લોરીન અણુ Cl2માં બંધ અંતર જે 198 પિકોમીટર છે, તો 198 pm છે. આ અંતરના અડધા મૂલ્યને ક્લોરીનની પરમાણ્ય ત્રિજ્યા તરીકે લેવામાં આવે છે. તો આ અંતરનું અડધા મૂલ્ય એટલે કે 99 પિકોમીટર થશે, PM એટલે અહીંયા પિકોમીટર થશે, જેને પરમાણ્ય ત્રિજ્યા તરીકે લેવામાં આવે છે. ધાતુઓમાં ધાત્વીય ત્રિજ્યાનું મૂલ્ય ધાત્વીય સ્ફટિકમાં પાસપાસેના બે પરમાણુ કેન્દ્ર વચ્ચેના અંતરના અડધા મૂલ્ય જેટલું હોય છે. દાખલા તરીકે આપણે ધાત્વીય પરમાણુ Cl2 છે એ અધાત્વીય પરમાણુ છે, જેની અંદર આપણે તેનું અડધા મૂલ્ય લીધું. એવી રીતના ધાતુની અંદર ધાત્વીય ત્રિજ્યા, તો એની અંદર આપણે ઉદાહરણ લઈએ કોપર, ઘન કોપર. તો બે કોપરના અણુઓ એકબીજા સાથે જોડાયેલા છે, જે બંને કોપર પરમાણુ વચ્ચેનું અંતર 256 પિકોમીટર છે. તેથી કોપરની ધાત્વીય ત્રિજ્યા 128 પિકોમીટર વડે દર્શાવાય છે. તો જે 256 છે એના ભાગ્યા બે કરીશું એટલે આપણને જવાબ મળશે.
જે 128 પિકોમીટર આપણને મળે છે. તો એ થશે એક ઘન કોપરની પરમાણ્ય ત્રિજ્યા અથવા તો ધાત્વીય ત્રિજ્યા. અહીંયા પરમાણ્ય ત્રિજ્યા અને ધાત્વીય ત્રિજ્યા બંનેને આપણે એક જ કહીશું. પરમાણ્ય ત્રિજ્યા ક્ષ કિરણ અથવા તો વર્ણપટ દર્શકીય પદ્ધતિઓ દ્વારા માપી શકાય છે. તો પરમાણ્ય ત્રિજ્યા જે બે પરમાણુઓના કેન્દ્ર વચ્ચેનું જે અંતર છે એને માપવા માટે ક્ષ કિરણ અથવા તો વર્ણપટ દર્શકીય એટલે કે સ્પેક્ટ્રોસ્કોપિક પદ્ધતિનો ઉપયોગ થાય છે. તો આપણે અહીંયા પરમાણુ ત્રિજ્યા કેવી રીતના માપવાનું તે એના વિશે આપણે શીખ્યા. કેટલાક તત્વોની પરમાણુ ત્રિજ્યાના મૂલ્યો આપણને કોષ્ટક 3.6માં દર્શાવેલા છે. અહીંયા બે પ્રકારના વલણો સ્પષ્ટ રીતે જોવા મળે છે. બે પ્રકારના, તો એક તો આવર્તીય વલણ હશે અને બીજું હશે સમૂહમાં કેવી રીતના વલણ થાય છે તેના વિશે હશે. તો 3.6 એ છે જે આવર્તોમાં પરમાણ્ય ત્રિજ્યા છે અને 3.6 બી જેમાં સમૂહોમાં પરમાણ્ય ત્રિજ્યા આપણને દર્શાવેલી છે. તો એના વિશે આપણે થોડું જોઈએ. તો આકૃતિ 3.4 એ ના મુજબ બીજા આવર્તમાં ડાબી બાજુથી જમણી બાજુ તરફ જતા શું થાય છે? તત્વોના પરમાણ્ય કદમાં ઘટાડો જોવા મળે છે. તો આપણે બીજા આવર્તની અંદર જોઈએ, ડાબીથી જમણી બાજુ તરફ જતા તત્વોના પરમાણ્ય કદમાં ઘટાડો થાય છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ આ છે આવર્ત. તો જે લિથિયમ લીધેલો છે આપણી પાસે અહીંયા આપણને લીધેલો છે, ચલો લિથિયમ. તો આ છે ડાબી બાજુ અને આ થશે જમણી બાજુ. કોની? આવર્ત કોષ્ટકની. આવર્ત કોષ્ટકની અંદર તમે જોશો તો આ પ્રમાણે તત્વોની ગોઠવણી થયેલી હશે. તો ડાબી બાજુથી જમણી બાજુ તરફ આપણે જવાનું છે અને લિથિયમ છે એની નીચે એની પરમાણુ ત્રિજ્યા છે, બેરેલિયમની ત્રિજ્યા એની નીચે છે, એવી રીતના સોડિયમ, મેગ્નેશિયમની ત્રિજ્યા, દરેકની ત્રિજ્યા આપેલી છે. તો જેમ જેમ આપણે ડાબીથી જમણી તરફ જઈએ તેમ તેમ તેની પરમાણુ ત્રિજ્યાની અંદર ઘટાડો જોવા મળે છે આવર્તની અંદર. એવી રીતના આપણે ત્રીજા આવર્તની વાત કરીએ, સોડિયમ, મેગ્નેશિયમ, એલ્યુમિનિયમ, સિલિકોન, તેની અંદર પણ સેમ કન્ડિશન છે. 186 ફર્સ્ટ નંબર પર છે, એના પછી 160 થાય છે, 143 થાય છે, 117 થાય છે. તો પરમાણુ ત્રિજ્યા અહીંયા શું થાય છે? ઘટે છે. તો આપણો પહેલો મુદ્દો થશે કે આવર્તની અંદર ડાબીથી જમણી બાજુ તરફ જતા પરમાણુ ત્રિજ્યા ક્રમશઃ ઘટે છે. તો એનું કારણ શું છે તે આપણે જોઈએ. તો આમ થવાનું કારણ એ છે કે એક જ આવર્તમાં રહેલા તત્વોમાં બાહ્યતમ ઇલેક્ટ્રોન એક જ સંયોજકતા કોષમાં હોય છે, પરંતુ પરમાણ્ય ક્રમાંક વધવાની સાથે તત્વોમાં અસરકારક કેન્દ્રીય વીજભાર વધતો જાય છે. તેના પરિણામે બાહ્ય ઇલેક્ટ્રોનનું આકર્ષણ કેન્દ્ર તરફ વધતું જાય છે. તો અહીંયા તેનું કારણ શું થશે? તો આપણે પહેલાં લીધો બીજા નંબરનો આવર્ત. તો બીજા નંબરની આવર્તની અંદર આપણે જોયું તો લિથિયમ તો લિથિયમ, બેરિલિયમ, બોરોન, ચલો લિથિયમથી ફ્લોરિન સુધી આપણે લઈએ છીએ. તો લિથિયમથી ફ્લોરિન તરફ જઈએ તો આવર્તની અંદર ઘટાડો થાય છે. તો એનું કારણ છે કે આવર્ત નંબર 2 એટલે એન બરાબર શું થશે? 2. તો અહીંયા આપણને કીધું છે કે સંયોજકતા કોષ જે છે એ કેવી છે? એક જ છે, એન બરાબર 2. તો એન બરાબર 2ની અંદર જ દરેકના ઇલેક્ટ્રોન સમાયેલા છે, એટલે કે આવી રીતના પરમાણુ કેન્દ્ર છે, આ પહેલી શ્રેણી છે, આ બીજી આવર્ત છે. તો એન બરાબર આ 1 થશે અને આ શું થશે? 2. તો 2ની અંદર જ દરેક બીજી આવર્તના ઇલેક્ટ્રોન સમાયેલા છે અને આ ઇલેક્ટ્રોન છે એ પરમાણુના કેન્દ્ર સાથે જે આકર્ષણ છે એ કેવું ધરાવશે? દરેક સરખું ધરાવે છે. અને તેના લીધે જે લિથિયમનું પરમાણુ ત્રિજ્યા છે એ અહીંયા કેવી થશે? વધારે થશે. પરંતુ જેમ જેમ આપણે દૂર જઈએ છીએ તેમ તેમ પરમાણ્ય જે ત્રિજ્યા છે એ શું થાય છે? ઘટાડો થાય છે. તો બાહ્યતમ ઇલેક્ટ્રોનનું આકર્ષણ કેન્દ્ર તરફ વધતું જાય છે, તેથી પરમાણ્ય ત્રિજ્યા ઘટતી જાય છે. તો અહીંયા મેઇન મુદ્દો છે કે બાહ્યતમ ઇલેક્ટ્રોનનું આકર્ષણ બળ શું થાય છે? કેન્દ્ર તરફનું વધે છે, તેથી પરમાણુ ત્રિજ્યા ઘટે છે. આકૃતિ 3.4 બીમાં દર્શાવ્યા મુજબ આવર્ત કોષ્ટકમાં એક જ સમૂહ અથવા તો ઊભા સ્તંભોમાં પરમાણ્ય ક્રમાંક વધવાની સાથે પરમાણ્ય ત્રિજ્યામાં વધારો થાય છે. તો આલ્કલી ધાતુ સમૂહ અને હેલોજન સમૂહમાં ઉપરથી નીચે તરફ જઈએ તેમ મુખ્ય ક્વોન્ટમ આંકનું એનનું જે મૂલ્ય છે એ શું થાય છે? વધે છે. આપણે અહીંયા સમૂહની વાત કરીએ તો સમૂહની અંદર આપણે જોઈએ છે સમૂહ એટલે એની અંદર આપણે ઉપરથી નીચે તરફ જવાનું છે. તો ઉપરથી તો પહેલા નંબરનો સમૂહ લીધો છે lithium, sodium, potassium, rubidium, caesium. તો એની અંદર તમે જુઓ છો 152 છે, 186 છે, 231, 244, 262. એવી રીતના એક હેલોજન સમૂહ લીધો છે fluorine, chlorine, bromine, iodine, antimony. તો એની અંદર જે પરમાણ્ય ત્રિજ્યા આપણને આપેલી છે એ શું થાય છે? વધે છે. પેલામાં શું થતી હતી? ઘટતી હતી. તો ઘટવાનું કારણ પણ આપણે જોયા કે જે શ્રેણી છે અથવા તો આવર્ત છે એ કઈ હતી? એન બરાબર 2, એટલે કે એક જ આવર્તની અંદર ઇલેક્ટ્રોન શું થાય છે? સમાય છે. અને તેનું જે આકર્ષણ બળ છે કેન્દ્ર તરફનું એ કેવું છે? વધારે છે. કેન્દ્ર અને આ જે શ્રેણી છે એનું આકર્ષણ બળ કેવું છે? વધારે છે. અને વધારે હોવાના કારણે તેની પરમાણુ ત્રિજ્યા સતત શું થશે? ઘટે છે. કારણ કે જે અહીંયાના ઇલેક્ટ્રોન છે એ કેન્દ્ર પોતાની તરફ શું કરે છે? ખેંચે છે અને ખેંચવાના કારણે તે વધારે નજીક આવે છે. અને અહીંયા સમૂહમાં શું થશે? એનાથી ઉલટું થશે. લિથિયમ છે, લિથિયમનું આપણે લખીએ તો કઈ આવર્તમાં છે? એન બરાબર 2. સોડિયમ એન બરાબર 3માં છે, એન બરાબર 4માં, પોટેશિયમ એન બરાબર 5, એન બરાબર 6. તો દરેકનું જે એનનું મૂલ્ય છે એટલે કે કોષનું જે મૂલ્ય છે એ કેવું થાય છે?
અલગ અલગ છે. લિથિયમ બીજા નંબરમાં છે, એટલે આપણે જો કહીએ તો આવી રીતના થશે. કેન્દ્ર છે, પહેલી કક્ષક, બીજી કક્ષક, ત્રીજી કક્ષક. તો આ પહેલી, બીજી, ત્રીજી અને ચોથી. તો પહેલીની અંદર કોણ છે? લિથિયમ. પહેલીની અંદર લિથિયમ પણ નહીં આવે. બીજીની અંદર કોણ છે? લિથિયમ. ચલો, લિથિયમ અહીંયા આવશે. એના પછી અહીંયા કોણ છે? સોડિયમ છે. એના પછી અહીંયા છે પોટેશિયમ છે. તો આપણે જોઈએ તો લિથિયમનું જે અહીંયા પરમાણ્ય ત્રિજ્યા હશે, એટલે કે કેન્દ્રથી લિથિયમનું જે અંતર છે એ કેવું હશે? ઓછું હશે, એટલે કે 152 છે. સોડિયમથી આપણે લઈએ તો આ અંતર લિથિયમની આની સરખામણીમાં કેવું થશે? લિથિયમ કરતાં વધારે થશે. પોટેશિયમનું અંતર લઈએ તો સોડિયમ કરતાં કેવું થશે? વધારે થાય છે. એમ એમ જેમ જેમ આપણે અહીંયા દૂર જઈશું, જેમ જેમ ઉપરથી નીચે તરફ જઈએ છીએ તેમ તેમ આ જે કદ છે એ પણ કેવું થાય છે? અંતર વધે છે અને એના લીધે પરમાણ્ય ત્રિજ્યા પણ વધે છે. તો એટલા માટે સમૂહની અંદર પરમાણ્ય ત્રિજ્યા શું થાય છે? વધે છે અને આવર્તમાં ઘટે છે, કેમ કે તેમાં એનની વેલ્યુ છે એ બદલાતી નથી. તો અહીંયા શું થશે સમૂહમાં? તો સમૂહમાં જે કેન્દ્ર છે એ અહીંયા ધારો કે કેન્દ્ર છે અને અહીંયા રહેલા જે ઇલેક્ટ્રોન છે, તો આ જે ઇલેક્ટ્રોન છે એ અહીંયાનું જે આકર્ષણ છે એ જેમ જેમ બીજી આવર્તમાં જશે તેમ કેવું થાય છે? ઓછું થાય છે અને ઓછું થવાના કારણે આ જે બધી શ્રેણીઓ છે એ દૂર થાય છે અને પરમાણુ ત્રિજ્યા વધે છે. તો આ બંને કારણ બહુ ઇમ્પોર્ટન્ટ છે. એક્ઝામમાં પૂછાઈ શકે કે આવર્તની અંદર શા માટે ઘટાડો થાય છે અને સમૂહમાં કેમ વધારો થાય છે, તો તેનું તમારે અહીંયા આન્સર આપવાનો છે. નોંધવા જેવું એ છે કે ઉમદા વાયુ તત્વોની પરમાણુ ત્રિજ્યાનો વિચાર કરવામાં આવ્યો નથી, કારણ કે તેઓ એકલ પરમાણુ હોવાના કારણે તેમની ત્રિજ્યાનું મૂલ્ય બહુ જ વધારે હોય છે. હવે ઉમદા વાયુનો અહીંયા આપણે સમાવેશ કરેલો નથી. આપણે જોયું કે ફ્લોરિન સુધી જ છે. તો ફ્લોરિન સુધી શા માટે છે? ફ્લોરિન પછી શું આવે? નિયોન આવે. નિયોન, આર્ગોન, ક્રિપ્ટોન જે બધા ઉમદા વાયુ છે, તો એનો આપણે અહીંયા લીધેલો નથી, કેમ કે ઉમદા વાયુ જે છે એ એકલ પરમાણુ છે. જેમ કે હિલિયમ લઈએ તો હિલિયમ એક છે, આર્ગોન લઈએ તો આર્ગોન AR, એને AR2 કોઈ દિવસ ના હોય, શું હશે? ખાલી AR એકલો જ હોય છે. ક્રિપ્ટોન એકલો જ હોય છે. તો આ શું છે? એકલ પરમાણુ છે. એકલ પરમાણુને લીધે તેની પરમાણુ ત્રિજ્યા વધારે છે અને તેથી આપણે તેને કોષ્ટકની અંદર લીધેલા નથી.
તો અહીંયા ગ્રાફની અંદર પણ જોઈ શકો છો કે લિથિયમથી બેરેલિયમ તરફ જતાં શું થાય છે? ગ્રાફની અંદર ઘટાડો જોવા મળે છે. તો આ આવર્તનો છે અને આ શું છે? સમૂહનો છે. તો સમૂહમાં lithium, sodium, potassium, rubidium, caesium તરફ જતાં પરમાણ્વીય જે ત્રિજ્યા છે એ પણ શું થાય છે? વધે છે. તો બંનેના ગ્રાફ આપણને આપેલા છે. એના પછી આપણે નેક્સ્ટ ટોપિક ભણીએ છીએ આયનીય ત્રિજ્યા. તો આયનીય ત્રિજ્યા એટલે શું? Ionic radius. તો સામાન્ય રીતે પરમાણુ ઇલેક્ટ્રોન ગુમાવીને ધન આયન અને ઇલેક્ટ્રોન મેળવીને ઋણ આયન બને છે. અહીંયા ખાસ ધ્યાન આપવાની વસ્તુ છે જે છે ધન આયન અને ઋણ આયન. તો કોઈ પણ સંયોજન હશે એનું આયનીકરણ થશે તો એક ધન આયન મળે છે અને એક ઋણ આયન મળે છે. તો ધન આયન અને ઋણ આયન કોને કહેવાય? જેમ કે આપણે ચાલો HCl લીધા. HCl હમણાં હાલમાં તટસ્થ છે, નહીં પ્લસ કે નહીં માઇનસ. HClનું આયનીકરણ તમને કરવાનું કે તો શું થશે? H plus Cl minus થશે. તો જે H plus છે Cl minus, તો Cl માઇનસનો મતલબ શું થશે કે Cl પાસે માઇનસ એટલે કે બે ઇલેક્ટ્રોન અથવા તો આની પાસે ઇલેક્ટ્રોનની સંખ્યા કેવી છે? વધારે છે, -1 આનો મતલબ થશે. તો આની પાસે એક ઇલેક્ટ્રોન કેવું છે? વધારાના છે, એક ઇલેક્ટ્રોન યુગ્મ પેર વધારે છે. જ્યારે H પ્લસનો મતલબ શું થશે કે હાઇડ્રોજન પાસે ઇલેક્ટ્રોનની શું છે? ઉણપ છે. હાઇડ્રોજન પોતાનો ઇલેક્ટ્રોન અહીંયા રહેલા જે ક્લોરીન છે એને આપી દીધેલો છે, તેથી પોતે શું છે? પ્લસ ધન આયન બની જાય છે. તો અહીંયા આયનીય સ્ફટિકમાં ધન આયન અને ઋણ આયન વચ્ચેના અંતરના માપન દ્વારા આયનીય ત્રિજ્યા માપી શકાય છે. તો આગળ જે આપણે પરમાણ્વીય ત્રિજ્યા જોઈ એની અંદર આપણે શું જોયું? HCl છે અથવા તો ચલો Cl2 છે, તો Cl અને Cl બંને કેવા હતા? તટસ્થ હતા. એની પરમાણ્વીય ત્રિજ્યા જોઈ. અહીંયા પણ સેમ છે, પરંતુ અહીંયા શું હશે? એક ધન આયન હશે અને બીજો શું છે? ઋણ આયન છે, અથવા તો બંને ચલો ઋણ આયન છે, તો બંનેની વચ્ચેની આપણે ત્રિજ્યા માપવાની છે. તો આ શું છે? તટસ્થ હતા એટલે પરમાણ્વીય છે, પરમાણુ છે, પરંતુ આ શું છે? આયન છે. H plus અને Cl minus બંનેને આપણે પરમાણુ તો છે પરંતુ ધન અને ઋણ વીજભાર ધરાવે છે એટલે આપણે એને આયનો કહીશું, અને આયનો વચ્ચેનું અંતર એટલે એ થશે આયનીય ત્રિજ્યા. તો પરમાણ્વીય ત્રિજ્યા જેવું જ વલણ. તો સામાન્ય રીતે તત્વોની આયનીય ત્રિજ્યા જે પરમાણ્વીય ત્રિજ્યા જેવી જ છે. ધન આયન તેના જનક પરમાણુ કરતાં નાનો હોય છે. હવે અહીંયા આપણે ઉદાહરણ લઈએ, ધન આયન અને ઋણ આયન.
તો ધારો કે આપણે ઉદાહરણ લઈએ Na plus અને Cl માઇનસનું. તો અહીંયા આપણે એક ધન આયન છે અને એક બીજો ઋણ આયન છે. તો ધન આયન અને ઋણ આયન બંનેમાં નાનું કોણ અને બંનેમાં મોટું કોણ થશે. તો ધન આયન છે Na plus છે, તો Na પ્લસનો મતલબ એ થશે કે સોડિયમ પાસે ઇલેક્ટ્રોનની ઉણપ છે, એટલે કે ઇલેક્ટ્રોન ઓછા છે. જે એની પાસે ઇલેક્ટ્રોન હતા એ પણ એ ગુમાવીને પ્લસ બની ગયો છે, ધન આયન બની ગયો છે. જે અહીંયા Cl minus છે એ ઇલેક્ટ્રોન એની પાસે છે એ તો છે, બીજા પણ ઇલેક્ટ્રોન મેળવીને તે ઋણ બની ગયો છે, એટલે આની પાસે ઇલેક્ટ્રોન વધારે છે. તો જેની પાસે ઇલેક્ટ્રોન વધારે છે, એટલે કે જે ઋણ છે એની એ કેવો થશે? ધન આયન કરતાં મોટો થશે. તો અહીંયા જે ઋણ વેલ્યુ ધરાવે છે એ ઋણ આયન ધન આયન કરતાં કેવો થશે? મોટો થશે. તો આપણે કહી શકીએ કે સોડિયમ એ સોડિયમનો જનક પરમાણુ કોણ કહેવાય? જનક એટલે એની સાથેનો. તો સોડિયમનો જનક પરમાણુ એટલે કે Cl કરતાં સોડિયમ એ કેવો થશે? નાનો થશે. અને Cl minus છે એ એના જનક એટલે કે Na plus કરતાં મોટો થશે. તો જનકનો મતલબ અહીંયા થશે કે એની સાથેનો જે બી પરમાણુ છે તે. અહીંયા આપણે ફ્લોરાઇડ આયનની ઉદાહરણ લીધું છે. ફ્લોરાઇડ F માઇનસની આયનીય ત્રિજ્યા 136 પિકોમીટર છે, જ્યારે ફ્લોરિન પરમાણુની પરમાણ્વીય ત્રિજ્યા માત્ર 64 પિકોમીટર છે. તો ઉદાહરણ તરીકે આપણે લઈએ F minus અને બીજી બાજુ આપણે લઈએ F લઈએ. તો આ શું છે? માઇનસ છે. આ બાજુ શું છે? તટસ્થ છે, કોઈ જ વીજભાર ધરાવતો નથી. તો બંનેમાં મોટું કોણ થશે? તો F minus મોટો થશે અને F કેવો થશે? નાનો થશે. કેમ કે F પાસે વધારાના ઇલેક્ટ્રોન છે, જ્યારે બીજો ફ્લોરિન જે છે તટસ્થ, એની પાસે વધારાના ઇલેક્ટ્રોન નથી. તેથી ફ્લોરિન માઇનસની પરમાણ્વીય ત્રિજ્યા પણ કેવી થશે? વધારે થશે. એટલે કે આની આયનીય ત્રિજ્યા વધારે થશે અને આ ફ્લોરિન છે એની પરમાણ્વીય ત્રિજ્યા ઓછી છે. તો આની છે 136 પિકોમીટર, જ્યારે આની કેટલી છે? 64 છે. તો જે પરમાણ્વીય ત્રિજ્યા છે, આયનીય ત્રિજ્યા, એની અંદર પણ આવી રીતના ફેરફાર જોવા મળે છે. બીજી તરફ સોડિયમ પરમાણુની ત્રિજ્યા અને સોડિયમ આયનની ત્રિજ્યા જોઈએ તો જે આપણે અહીંયા જોઈ શકીએ છીએ, સોડિયમ પરમાણુની પરમાણ્વીય ત્રિજ્યા કેટલી છે? તો સોડિયમ પરમાણુ આપણે લઈએ તો શું થાય? Na. અને સોડિયમ આયન લઈએ તો શું થાય? Na plus. તો આની અંદર સોડિયમ છે એ નાનો થશે અને સોડિયમ છે એ કેવો થશે? મોટો થશે. અને સોડિયમ પ્લસ છે આ કેવો થશે? અહીંયા નાનો થશે. કેમ નાનો થશે? કારણ કે સોડિયમ પ્લસ છે. સોડિયમ પ્લસનો મતલબ એ થશે કે એની પાસે ઇલેક્ટ્રોનની કમી છે, જ્યારે સોડિયમ જેની પાસે કેટલા ઇલેક્ટ્રોન છે? 11 છે. આની પાસે 10 ઇલેક્ટ્રોન થશે. એક ઇલેક્ટ્રોન 11માંથી ગુમાવી દીધેલો છે. તેથી અહીંયા પરમાણ્વીય ત્રિજ્યા કોની વધારે થશે? સોડિયમની વધારે થશે. તો અહીંયા આપણને આપેલું છે કે સોડિયમની ત્રિજ્યા 186 છે, જ્યારે સોડિયમ આયનની ત્રિજ્યા 95 પિકોમીટર છે. તો બંને વસ્તુ અહીંયા નોંધવા જેવી છે. કેટલાક પરમાણુ અને આયનોમાં ઇલેક્ટ્રોનની સંખ્યા સમાન જોવા મળે છે, જે સમ ઇલેક્ટ્રોનીય સ્પીસીસ તરીકે ઓળખાય છે. તો અહીંયા પરમાણુ અલગ અલગ છે, જેમ કે oxygen, fluorine, sodium, magnesium, aluminium. તો દરેક પરમાણુઓ કેવા છે? અલગ અલગ છે. દરેક અહીંયા આયનો લીધેલા છે, તો દરેક આયનો અલગ અલગ છે, તેમ છતાં પણ તેમાં રહેલા જે ઇલેક્ટ્રોન છે, ઇલેક્ટ્રોનની સંખ્યા સમાન છે. તો કેવી રીતના પોસિબલ થઈ શકે? તો એના માટે આપણે ઉદાહરણ લઈએ. ચલો, ઓક્સિજન. ઓક્સિજન કેવું છે? -2 છે. Fluorine minus, sodium plus, magnesium +2. ચલો, તો ઓક્સિજન -2, ઓક્સિજનનો પરમાણુ ક્રમાંક કેટલો છે? 8, ફ્લોરિનનો 9, સોડિયમનો 11, મેગ્નેશિયમનો છે 12. તો ઓક્સિજનના 8 ઇલેક્ટ્રોન તો હોય જ છે, પરંતુ અહીંયા ઓક્સિજન -2 છે, તો એનો મિનિંગ એ થયો કે ઓક્સિજન પાસે 8 ઇલેક્ટ્રોન છે અને બીજા 2 ઇલેક્ટ્રોન હજી વધારાના છે. તો 8 અને 2 કુલ મળીને કેટલા થશે? 10. તો 10 ઇલેક્ટ્રોન થયા. અહીંયા 9 ઇલેક્ટ્રોન છે ફ્લોરિન પાસે અને બીજો એક -1 છે, તો 9 ને 1 કેટલા થયા? 10. તો આના થયા 10. સોડિયમ પ્લસની વાત કરીએ, પ્લસ એટલે શું? ઇલેક્ટ્રોનની અંદર ઘટાડો થયેલો છે. તો 11 હતા, 11માંથી 1 ઓછો થઈ જશે ઇલેક્ટ્રોન, તો કેટલા થશે? 10 થઈ જશે. મેગ્નેશિયમ +2 છે, 12 ઇલેક્ટ્રોન કુલ હતા, એમાંથી +2 ઇલેક્ટ્રોન એટલે કે 2 ઇલેક્ટ્રોન ગુમાવી દીધેલા છે, તો રહેશે કેટલા એની પાસે? 10. તો દરેકની અંદર તમે જોઈ શકો છો કે 10 10 10 10, દરેકની અંદર સમાન ઇલેક્ટ્રોન જોવા મળે છે. તો આને શું કહેવાય? સમ ઇલેક્ટ્રોનીય સ્પીસીસ. તો દરેકના પરમાણુ અલગ અલગ છે, પરંતુ તેની અંદર રહેલા વીજભારના કારણે સમાન ઇલેક્ટ્રોન થઈ જાય છે. પરંતુ આ જે આપણે દરેક તત્વ લીધા, દરેક પરમાણુ, એના ઇલેક્ટ્રોન તો સમાન થઈ શકે છે, પરંતુ એ તેની ત્રિજ્યા છે એ જુદી જુદી જ રહે છે, કારણ કે તેઓ જુદો જુદો કેન્દ્રીય વીજભાર ધરાવે છે. કેન્દ્રીય વીજભાર, કેન્દ્ર સાથેનો જે વીજભાર છે એ દરેકનો કેવો છે? અલગ અલગ છે. તેથી તેમની પરમાણ્વીય ત્રિજ્યા અલગ અલગ થશે. તો અહીંયા આપણને કીધું છે કે ધન આયનની ત્રિજ્યા નાની હોય છે, તેનું કારણ એ છે કે ઇલેક્ટ્રોનનું કેન્દ્ર તરફનું આકર્ષણ વધારે હોય છે. જ્યારે ઋણ આયન જે બે ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચે શું થશે? અપાકર્ષણ થશે અને અપાકર્ષણના કારણે તે કેન્દ્રથી દૂર જાય છે અને તેથી તેનું ત્રિજ્યાનું મૂલ્ય પણ કેવું થશે? વધારે થાય છે અને આયની કદ પણ તેથી તેનું શું થશે? વધારે થશે. તો અહીં આપણે ઉદાહરણ તરીકે લઈએ, એક ધારો કે ચલો ધન આયન લઈએ Na+, અને બીજો લઈએ ઋણ આયન Cl-. આની પાસે એક ઇલેક્ટ્રોન ઓછો થઈ જાય છે કેન્દ્રમાંથી, એટલે શું થશે?
થોડો નીચે ઉતરશે અને કેન્દ્ર તરફનું જે આકર્ષણ છે એ કેવું થશે? વધી જશે. જ્યારે આની પાસે જે એનું કેન્દ્રીય અંતર હતું એ તો અહીંયા સુધીનું જ છે, પરંતુ એની પાસે વધારાનું ઇલેક્ટ્રોન આવે છે, એટલે ઇલેક્ટ્રોન ઇલેક્ટ્રોન વચ્ચે શું થશે? અપાકર્ષણ થશે અને અપાકર્ષણના કારણે તો એનું જે આયનીય કદ છે એ પણ કેવું થાય છે? વધી જાય છે. અહીંયા આપણને ઉદાહરણ આપેલું છે કે નીચે દર્શાવેલી સ્પીસીસમાં કોની ત્રિજ્યા મહત્તમ અને કોની ત્રિજ્યા ન્યૂનતમ હશે. તો આપણે આગળ ભણ્યા કે પ્લસ અને માઇનસનો મિનિંગ શું થશે અને કોણ મોટું થશે અને કોણ નાનું થશે. તો અહીંયા આપણે સૌપ્રથમ તો એ લખીએ, અહીંયા આપણને આવર્ત આપેલી છે મેગ્નેશિયમ અને એલ્યુમિનિયમ. તો આવર્તની અંદર આપણે જોઈએ તો મેગ્નેશિયમ 12 અને પછી એલ્યુમિનિયમ 13. તો આવર્તની અંદર આપણે ડાબીથી જમણી બાજુ જઈએ તેમ તેની પરમાણુ ત્રિજ્યાની અંદર શું થશે છે? ઘટાડો થતો હતો. તો અહીંયા આપણને મેગ્નેશિયમ અને એલ્યુમિનિયમ આપેલું છે અને બીજું આપણને આપેલું છે Mg +2 અને Al +3. તો સૌથી નાનું કોણ હશે અને સૌથી મોટું કોણ હશે? તો મહત્તમ ત્રિજ્યાવાળી સ્પીસીસ Mg તથા ન્યૂનતમ ત્રિજ્યાવાળી સ્પીસીસ એલ્યુમિનિયમ +3 થશે. તો એનું કારણ શું છે? તો એક જ આવર્તમાં ડાબીથી જમણું તરફ જઈએ તેમ પરમાણુ ત્રિજ્યાનું મૂલ્ય ઘટે છે અને ધન આયનનું કદ તેના જનક પરમાણુથી નાનું હોય છે. સમ ઇલેક્ટ્રોનીય સ્પીસીસમાં વધારે કેન્દ્રીય વીજભાર ધરાવનાર સ્પીસીસની ત્રિજ્યા નાની હોય છે. તેથી Mg ત્રિજ્યા Al +3 બંનેમાં Mg નાનો થશે, સોરી Mg એ મોટો થશે અને Al +3 જે કેવો થશે? નાનો થશે. દરેકનું તમે ઇલેક્ટ્રોનની સંખ્યા પણ લખી શકો છો. મેગ્નેશિયમની ઇલેક્ટ્રોનની સંખ્યા 12 છે, Mg +2ની જોઈએ તો 10 થશે, એલ્યુમિનિયમની જોઈએ તો 13 થશે અને Al +3ને જોઈએ તો એના ઇલેક્ટ્રોન 10 થશે.